Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને સમય અને કાર્ય ચેપ્ટર જોતા હતા, તેના આપણે છે ને ટોટલ પાંચ પાર્ટ જોઈ ગયા. તો આજે આપણે છે ને અઢાર પ્રશ્ન લગી જોઈ ગયા હતા, ત્યારબાદ છે ને ઓગણીસના પ્રશ્ન પ્રશ્ન સોલ્વ કરવાની શરૂઆત કરીશું. હવે જોઈશું જે એક માણસ છે ને કોઈ કામ એ એ બી કરતાં બમણો ઝડપી છે, બંને ભેગા મળીને કામ એક દિવસમાં પૂર્ણ કરે છે. દિવસમાં એટલે કે એક દિવસમાં તો છે ને એ એકલાને કામ કરતા છે ને કેટલા દિવસ લાગે? સારો પ્રશ્ન કહી શકાય, જોઈ શકો છો. તો અહીંયા જેટલી માહિતી આપી લખી નાખી. એ એક કામમાં છે ને એ બમણો છે, એટલે કે આપણે છે ને આનો ગુણોત્તર શોધવો પડશે. આ એ બમણો હોય એટલે આપણને આ ગુણોત્તર મળી ગયો બંને વચ્ચેનો. લખી નાખીએ છે કામનો ગુણોત્તર. આપણને હવે ગુણોત્તર મળી ગયો છે, આના આધારે હવે સોલ્વ કરી નાખીએ. જો બંને સાથે મળીને કામ એક દિવસમાં કરી નાખે છે, આ બંને સાથે મળીને એક દિવસમાં કરી નાખે છે, એટલે તો એ એ એને કામ કેટલા કેટલા દિવસ લાગે? આ બંને સાથે મળીને એટલે કે ત્રણ દિવસ, બે પ્લસ એક ત્રણ દિવસમાં થઈ જાય એક કામ. તો એને કેટલા દિવસ લાગે? એટલે કે ચોવીસ કલાક આવે. રેડી, ત્રણ કલાક ત્રણ બંનેનું કામ થાય એટલે કે બે પ્લસ એક ત્રણ વત્તા ચોવીસ કલાકનો સમય લાગે. એટલે એક કલાકમાં, એટલે એક દિવસ કીધું છે એટલે આપણે ચોવીસ કરવા જરૂરી છે, એટલે ત્રણ કરીશું ગુણ્યા અહીં ચોવીસ, એટલે બોતેર કલાકનો સમય લાગે. આ ખાલી છે ને બેઝિક ક્લિયર માટે, બેઝિક ક્લિયર કરવા માટેના આવા પ્રશ્ન લીધેલા છે, તો ખાલી સમજવા માટે કે જો આ ગુણોત્તર આપેલો હોય અને દિવસમાં આપેલું છે એટલે કે ચોવીસ કલાક કર્યા ગુણ્યા અને ત્યારબાદ બંનેની કાર્યક્ષમતાનો સરવાળો કર્યો, તો એને કામ કરતા કેટલો દિવસ લાગે? એ હવે આપણને બોતેર મળી ગયા ટોટલ, આ બોતેર કલાક ટોટલ મળી ગયા. હવે એની કાર્યક્ષમતા આપણને બે આપી છે, એટલે છત્રીસ દુ બોતેર થાય, એટલે હવે છત્રીસ કલાકનો સમય લાગે. બીને છે ને છત્રીસ કલાકનો સમય લાગે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર વીસમાં, કમલ એક કામ છે ને પંદર દિવસમાં પૂર્ણ કરી નાખે છે. વિમલ કમલ કરતાં છે ને પચાસ ટકા વધુ કાર્યક્ષમ. આ વિમલ નામનો વ્યક્તિ છે કમલ કરતાં વધારે કાર્ય કાર્યક્ષમ છે, એટલે સૌપ્રથમ છે ને વિમલ કરી નાખ્યો. વિમલ ધારો કે છે ને સો હોય એની કાર્યક્ષમતા, અહીં લખવાનું છે આમ વિમલ. જો વિમલ સો સોની કાર્યક્ષમતા હોય તો છે ને કમલ કેટલો છે?
આપણે કમલનું ધારવાનું છે. છે ને જુઓ, સેન્ટરને સર ફરીથી હરખાઈને વાંચીએ તો વિમલ આ વિમલ કમલ કરતાં પચાસ ટકા વધારે કાર્યક્ષમ છે. એટલે વિમલ છે ને કમલ કરતાં, એટલે કે કમલના સો ધારવા પડશે અને વિમલ વધારે કાર્યક્ષમ છે એટલે એકસો પચાસ. ફરી વખત અહીં રેશિયો બનાવી નાખીએ, આ કમલ જેમ વિમલ. હવે આપણને છે ને કમલ કમલના ધારવા પડશે, કારણ કે કરતા છે ને કમલની પાછળ આવે, કરતા જેની પાછળ હોય ને એની એના ધારવાના આપણે. કમલ કરતા છે વિમલ પચાસ ટકા વધારે, એટલે આના હોના પચાસ ટકા પચાસ થાય એટલે એકસો પચાસ થઈ જાય. તો વિમલને એટલે આપણે આને છે ને ચોટમાં ફેરવી નાખીએ, પાંચ દુ દસ, બે જેમ ત્રણનો ગુણોત્તર મળી ગયો આપણને. વિમલ વિમલે કામ કેટલા દિવસમાં પૂરું કરી શકશે? હવે જો ને આપણને આપેલું છે કમલ છે ને પંદર દિવસમાં કરે છે. કમલ કોઈ કામ છે ને પંદર દિવસમાં કરી શકે છે. અહીંયા આપણને આના બરાબર પંદર પંદર દિવસ આપેલું છે, તો અહીં પણ આપણે છે ને પાંચ વડે મલ્ટીપ્લાય છે, જોઈ શકો તો. તો અહીં પણ પાંચ કરીશું તો દસ દિવસ જવાબ આવે આપણો. પ્રશ્ન નંબર જોઈએ એકવીસમાં, એ એક કામ છે ને ચાલીસ દિવસમાં કરી શકે, એટલે કે એ છે ને ચાલીસ દિવસમાં કાર્ય કરે. બી તેના કરતાં છે ને વીસ ટકા ઓછો કાર્યક્રમ ઓછો કાર્યક્ષમ છે, એટલે એ બીનો આપણે હમણાં જેમ ગુણોત્તર થયો ને તે રીતના ધારવાનો છે. જો એનો સો ટકા કાર્યક્ષમ હોય તો આ એંશી હોય, વીસ ટકા ઓછો એટલે સો માઇનસ વીસ, તો અહીં છે ને પાંચ થઈ જશે, અહીં ચાર. આને આપણને ગુણોત્તર મળી ગયો છે. ત્યારબાદ બીને છે ને કામ કરતાં એક ચાલીસ દિવસમાં કરી નાખે છે, એટલે આ એનું બરાબર આપણને ચાલીસ દિવસ આપેલા છે, એટલે આઠ ગુણ્યા કરેલા છે, આઠ ગુણ્યા કરવી પાંચ, પાંચ અઠ્ઠા કરીએ તો ચાલીસ આવે, તો અહીં પણ આઠ કરી નાખશું તો બત્રીસ જવાબ આવશે. તો છે ને અહીં કીધેલું છે બેને કામ કરતાં કેટલા, તો બત્રીસ ડે આપણો રાઈટ આન્સર થશે અહીં બત્રીસ. ત્યારબાદ છે ને બાવીસમા નંબરનો પ્રશ્ન જોઈએ. એ અને બી છે ને એક કાર્ય અનુક્રમે છે ને પચીસ અને વીસ દિવસમાં કરી શકે છે. તેઓ બંને સાથે મળીને શરૂઆતમાં છે ને પાંચ દિવસ કાર્ય કરે છે. શરૂઆતમાં પાંચ દિવસ બંને કામ કર્યું, ત્યારબાદ એ છે ને એ જતો રહે છે. ત્યારબાદ છે તો બાકીનું કામ પૂર્ણ કરતાં છે ને કેટલો સમય લાગશે એવું પૂછેલું છે. તો અહીંયા આપણે છે ને સૌપ્રથમ જોઈ લઈએ, એ અને બીનું આવેલું છે તો લખી નાખશું. એનો છે ને પચીસ દિવસમાં કરી શકે, બી વીસ દિવસમાં. હવે આપણે જેમ જોઈ ગયા તેમ એલસીએમ વાળા મેથડથી આ બંનેનો આપણે લસા લઈશું તો સો જવાબ આવશે.
અહીંયા ચાર ગુણ્યા કરતાં મળશે ને અહીં પાંચ ગુણ્યા, એટલે ચાર અને પાંચ આપણને એફિશિયન્સી મળી ગઈ અને ટોટલ વર્ક આપેલું છે. અને ત્યારબાદ છે ને એ કામ છોડીને જતો રહે છે પાંચ દિવસ માટે. પાંચ દિવસ એ જતો રહે છે, એનો મતલબ એ થશે કે પાંચ દિવસ સુધી બી હતો, બી તો હતો જ તે તે સ્થાન પર, અને તે ચોક્કસ કાર્ય એ અને બી બંને વડે કરાયું છે, એટલે ચાર વત્તા પાંચ થશે ગુણ્યા છે ને પાંચ દિવસ સુધી કાર્ય કરેલું બંને. આ છે ને એની કાર્યક્ષમતા છે અને આ બીની એફિશિયન્સી, એટલે એટલે બંનેની એફિશિયન્સીનો સરવાળો, એટલે નવ ગુણ્યા પાંચ કરતાં છે ને પિસ્તાલીસ જવાબ આવશે. એટલે પિસ્તાલીસ ટોટલ વર્ક છે ને ત્યારે કરી નાખ્યું છે સોમાં સોમાં પિસ્તાલીસ થઈ ગયું, એટલે વધેલું છે રિમેનિંગ વર્ક છે પંચાવન. હવે રિમેનિંગ વર્ક છે પંચાવન વધ્યું છે અને બીની એફિશિયન્સી આપેલી છે પાંચ, એનો મતલબ થશે કે અગિયાર દિવસ લાગશે બીને બાકીનું જે કામ પૂરું કરતા. હવે આપણે આ તો જોઈએ કે આપણે એલસીએમ વાળી મેથડ, આ તો સારી જ છે, જો કે કંઈ નહીં કહી શકાય આના વિશે. જો પણ તમારે હજી શોર્ટમાં જવાબ જવું હોય, હજી શોર્ટમાં થોડુંક જવું હોય તો શું કરવાનું? તો સૌપ્રથમ આપણે એક સૂત્ર છે એ લખજો, કુલ કાર્ય માઇનસ જે જનાર વ્યક્તિ હોય તે, જે જે વ્યક્તિ કામ છોડી દીધું હોય તે અને તેની કાર્યક્ષમતા, અને છેદમાં છે ને જે બાકીના જે વધ્યા હોય તે વ્યક્તિ, એટલે વધનારની એફિશિયન્સી. આ સૂત્ર છે ને આને સૂત્ર વડે તમે ડાયરેક્ટ છે ને આ બધું કાંઈ કરવા ન જાઓ ને તો પણ ડાયરેક્ટ જવાબ આવી જશે. જો કે ટોટલ વર્ક છે ને સો આવેલું છે આપણને. હવે કામ છોડીને કોણ ગયું છે? જો અહીં પ્રશ્નમાં પાંચ દિવસ કાર્ય કરે, પાંચ, ત્યારબાદ છે ને એ જતો રહે છે, એ એની કાર્યક્ષમતા કેટલી છે? ચાર છે, તો ચાર અને પાંચ, પાંચ દિવસ સુધી જતો રહે છે, એટલે પાંચ દિવસ કરેલા છે. બાકી વધ્યો કોણ છે? ચાલો બે વધ્યો છે, બેની કાર્યક્ષમતા કેટલી છે? પાંચ. હવે આ સો છે ને આ ચાર પંચા વીસ થશે, એટલે કે એંશી વચ્ચે છેદમાં પાંચ કરીશું તો કેટલો જવાબ આવશે જોઈએ. એટલે કે અહીં કરીએ તો પાંચ એક પાંચ કરીએ, સોળ જવાબ આવે અહીંયા આપણો. તો આ બંને મેથડમાં છે ને અલગ અલગ જવાબ આવે છે. તો કદાચ આ મેથડ છે ને ગમે ત્યારે આ આપણે રેગ્યુલર મેથડ છે એનો જ ઉપયોગ કરી શકાય, કારણ કે આમાં છે ને ગમે ત્યારે અલગ અલગ જવાબ આપી શકે છે. જેમ કે કુલ કાર્ય આપણે કર્યું, જનાર વ્યક્તિ કર્યું, છેદમાં વધનાર વ્યક્તિ કર્યું, એટલે કે ચાર જેમ પાંચ. ઓકે, તો આ રેશિયો વાળી મેથડ એટલે કે આ એલસીએમ વાળી મેથડનો ઉપયોગ કરી શકો. આગળના પ્રશ્નમાં કરીશું તો એક્સ અને વાય છે ને બાર અને પંદર દિવસમાં, એક્સ અને વાય આ બાર અને આ પંદર દિવસમાં, બંને સાથે મળીને કામ શરૂ કર્યા બાદ છે ને વાય કામ છોડીને વાય જતો રહેશે. હવે બાર અને પંદરનો એલસીએમ થશે સાઠ, અહીં પાંચ આવશે ને અહીં ચાર. આ બંનેની કાર્યક્ષમતા મળી ગઈ. ટોટલ વર્ક છે આપણી પાસે બધું છે હવે આપણી પાસે. તો બાકીનું કામ કરીને એક્સને કેટલા, હવે આપણને પૂછેલું છે આને કેટલા દિવસ લાગે બાકીનું કામ કરતા. પાંચ દિવસ સુધી બંને કામ કર્યું એટલે એફિશિયન્સીનો સરવાળો થશે પાંચ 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 પ્લસ ચાર એટલે કે નવ થશે, છેદમાં પાંચ એટલે કે પિસ્તાલીસ કામ ટોટલ કરી નાખ્યું. વધેલું કામ પંદર, પંદર કામ વધ્યું છે. એ કામ કરતા છે ને એક્સને કેટલા દિવસ આવે એટલે એનું ટોટલ વર્ક છે, રિમેનિંગ વર્ક છે જે પિસ્તાલીસ પિસ્તાલીસ માઇનસ સાઠ દ્વારા આપણને મળ્યું રિમેનિંગ વર્ક પંદર. હવે એક્સની એફિશિયન્સી પાંચ એટલે આનો ભાંગા કરીએ ત્રણ દિવસ. હવે આપણે ઓલી મેથડ વખત એક વાર ટ્રાય કરી જોઈએ, જો આમાં જવાબ આવતો હોય તો કદાચ. હવે આમાં છે ને એક જતો રહે છે, એક્સ એટલે પાંચ એટલે પાંચ, એટલે એક્સની કાર્યક્ષમતા છે પાંચ, પાંચ દિવસ કાર્ય કરીને જતો રહે છે એટલે પાંચ ગુણ્યા પાંચ થાય, નીચે ચાર થાય એટલે સાઠ માઇનસ પચીસ છેદમાં ચાર. હવે સાઠમાંથી પચીસ જશે ને તો ચાલીસ ને અહીં પાંત્રીસ. તો અહીં પણ આમ જોઈ શકો છો, તો તમે આ મેથડનો જ ઉપયોગ કરી શકો છો, જે આપણે એલસીએમ વાળી મેથડ કહી શકાય. તે ગમે ત્યારે અઘરા પ્રશ્નો આપણે આ મેથડ કામ લાગશે. તો અહીં છે ને આપણે આજ સુધી અહીં રાખીએ છીએ. તો મળે નવા લેક્ચરમાં. જો તમને વીડિયો ગમ્યો હોય, કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ નવા લેક્ચરમાં. જય હિન્દ.